મહંત સ્વામી મહારાજ આવ્યા હોય, દસ ફૂટ દૂર ઉભા રાખીને તો બહુ દૂર ઉભો રાખ્યો. પેલા પ્રોટોકોલ કે આ ચાલીસ ફૂટ છે ને નજીક જ કહેવાય, આનાથી નજીક જવાય જ નહીં. એટલે કે પણ અમારે તો આ મોડેલને બધું બતાવવાનું છે. એ કે લાવો અમને આપો, અમે બતાવી દઈશું. એ કે અમારે પૂછવાનું છે કે અમે પૂછી લઈશું, આનાથી નજીક ન જવાય. એટલે બ્રહ્મવિહારી સ્વામી કે what if crown prince calls, અમને રાજા બોલાવે તો? તો પેલા હસવા માંડે કે અત્યાર સુધીના ઇતિહાસની અંદર રાજાએ કોઈને આવી રીતે બોલાવ્યા એવું બન્યું જ નથી. એ રાજા કોઈને બોલાવતા નથી. હવે જ્યારે પ્રોટોકોલ રાજાની નજીક આપણી બધો સામાન લઈને જાય છે અને એ વખતે આ બધું જાહેરાત થાય છે કે બીએપીએસને અબુધાબીની અંદર હિન્દુ મંદિર બનાવવા માટે સાડા તેર એકરની જમીન આપવામાં આવે છે. હવે બ્રહ્મવિહારી સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી સામે ચાલીસ ફૂટ દૂર હતા, સામે મોદી સાહેબ અને રાજા સાહેબના બધા ડેલિગેટ ચારસો જેટલા બધા બેઠા હતા. અને એકદમ જ મોદી સાહેબે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને જોયા. હવે એમના પ્રત્યે પૂજ્ય ભાવ અને બ્રહ્મવિહારી સ્વામી પ્રત્યે મિત્ર ભાવ, એટલે જેવા ઈશ્વરચરણ સ્વામીને જોયા ને એટલે તરત જ એકદમ હાથ ઊંચો કરીને કીધું જય સ્વામિનારાયણ. હવે ડેલિગેટને શું ખબર ગુજરાતીમાં કે આપણે કીધું શું? એટલે બ્રહ્મવિહારી સ્વામી જેવું મોદી સાહેબ કીધું ને જય સ્વામિનારાયણ, એટલે સીધા નજીક. એટલે પેલા ડેલી પેલાને એવું લાગ્યું પ્રોટોકોલને કે આ નજીક બોલાવતા લાગે છે એટલે આ લોકો આવ્યા છે, અને સીધા નજીક પહોંચી ગયા. અને આપણે આજે પ્રસિદ્ધ ફોટો આપણે જોઈએ છીએ કે જે બ્રહ્મવિહારી સ્વામી અને પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી રાજાને આખું ચિત્ર બતાવે છે કે કેવું મંદિર આપણે બનાવવું છે. જો આ જય સ્વામિનારાયણનો પ્રતાપ, ડંકો કહેવાય મોટામાં મોટો, બધા પ્રોટોકોલ નીકળી જાય. જય સ્વામિનારાયણ બોલો એટલે પ્રોટોકોલ બધા, હા બાપા આવ્યા ત્યારે આપણે એવું જ કરતા હતા ને, સ્વામિનારાયણ ભગવાનની જય, એટલે બાપા જોવે બધા પ્રોટોકોલ કેન્સલ. આ જયની તાકાત છે. એટલે જેવું જય સ્વામી કીધું નજીક પહોંચી ગયા. અને પછી આખું બતાવ્યું, મંદિરના બે મોડેલ બતાવ્યા કે આ બંધ કરવું કે ખુલ્લું કરવું. જેમ આપણે રોબિન્સવિલની અંદર પહેલાં એક બોક્સ કર્યું છે, એની અંદર મંદિર કર્યું છે અને બીજું મોટું મોન્યુમેન્ટ અક્ષરધામ બનાવ્યું છે. તો કારણ કે એ લોકોના નિયમ પ્રમાણે આપણે થોડી એની મર્યાદા પણ રાખવી પડે, આપણને આટલો બધો સપોર્ટ કરતા હોય તો. એટલે બ્રહ્મવિહારી સ્વામી બે ઓપ્શન લઈને ગયા હતા અને રાજા સાહેબને પૂછ્યું કે કેવું મંદિર કરવું? રાજા સાહેબ કે આવું ખુલ્લું મંદિર કરવું. અને પછી શું વાક્ય બોલ્યા કે I want the whole world to see, આખું વિશ્વ આ મંદિર જોવે ને એવી અમારી ઈચ્છા છે. હવે વિચાર કરો કે ત્રણ હજાર મૂર્તિઓ બહાર કંડારી છે, અંદર તો મૂર્તિઓ છે જ, બહાર પણ એટલી મૂર્તિઓ કંડારી છે, અને મૂર્તિઓ તો એમના માટે તો પાપ મોટા મોટું કહેવાય, છતાં પણ એમણે કીધું કે ના, આખું વિશ્વ જોવે ને એવું મંદિર બનાવવું. અને બીજા દિવસે તો મોદી સાહેબે અગિયાર ફેબ્રુઆરી બે હજાર અઢારના દિવસે ઓપેરા હાઉસની અંદર એનું ઓપનિંગ પણ કરી દીધું અને જાહેરની અંદર આવી ગયું. હવે નેક્સ્ટ આપણે જોઈએ છીએ તો આ ફોટાની અંદર જે વ્હાઇટ ટી શર્ટની અંદર આપણને દેખાય છે ને એ શેખ અબ્દુલ્લા બિન ઝાયદ અલ નહયાન, જે આગળ મેં તમને વાત કરી હતી કે રાજાના સગા ભાઈ, અને vice president of U A E અને પોતે ફોરેન મિનિસ્ટર પણ છે, એ અક્ષરધામ જોવા માટે આવ્યા. અક્ષરધામ અક્ષરધામ જોઈ અને અતિ અભિભૂત થઈ ગયા અને ખૂબ રાજી થઈ ગયા. એ કે બ્રહ્મવિહારી સ્વામીને કે સ્વામી, આ મંદિર છે ને અબુધાબીમાં તમે બનાવો છો ને એ આવું જ બનાવજો કે, અને કાંઈ પણ મદદની જરૂર પડે ને તો મને કહેજો. હવે વિચાર કરો, આપણે એમ કહીએ દરગાહ મોટી કરજો, આ વિચારવા જેવી વસ્તુ છે. કેટલો ભાવ થયો હશે, કેટલો સદભાવ થયો હશે. આ સત્પુરુષ વાક્યમ, આ સત્પુરુષના વાક્યના લીધે આ બધા વાક્યો નીકળે છે. એ કે મંદિર છે ને આવું જ વિશાળ કરજો, આવું જ ભવ્ય કરજો. એટલે હવે આપણે મંદિર બનાવવાનું નક્કી થયું તો બધી મોટી મોટી વિશ્વની જે કંપનીઓ હોય, જેમ કે D S South D S A South Africa, J W Armstrong America, Obama Germany, પછી સ્ટેન્ટેક કેનેડા, ડાવિન ઈરાન, પછી આર્ક ગ્રુપ મુંબઈ, આરએસસી સિંગાપુર, આ બધી કંપનીઓ આપણી જોડે આવી અને ડીલ કરી. હવે એક બહુ મોટી કંપની હતી આરએસપી, જે સિંગાપુર બેઝ હતી, પણ આપણા લેવલની બહારની હતી, આપણા બજેટની બહારની હતી, એટલે આપણે એમની મુલાકાત કરી જ નથી. અત્યારે આપણને સ્ક્રીન ઉપર દેખાય છે કેટલીક કંપનીઓના નામ. તો આપણે એમાંથી South African company D S A South Africa, એને આપણે કોન્ટ્રાક્ટ સાઇન કર્યો, કારણ કે આપણા બજેટની અંદર હતું. હવે બન્યું એવું કે બીજા દિવસે આપણે કોન્ટ્રાક્ટ સાઇન કરવાના હતા, એના આગલા દિવસે મિસ્ટર લાઈ, એટલે કે global M D of R S P construction company, એ પોતે એ આ જો આ બ્રહ્મવિહારી સ્વામીની બાજુમાં દેખાય છે તમને, એક ચાઇનીઝ મેન દેખાય છે અને એક આઈરિશ મેન દેખાય છે, બે ખૂણાની અંદર દેખાય છે ને. તો જે આઈરિશ મેન છે ને એ લોકલ એમડી છે અને વચ્ચે જે બ્રહ્મવિહારી સ્વામીની બરોબર બાજુમાં છે મિસ્ટર લાઈ, એ ગ્લોબલ એમડી છે. એમણે આ મિચેલને વાત કરી કે તમે જાઓ અને વાત કરો કે આ પ્રોજેક્ટ અમારે કરવો છે. હવે બ્રહ્મવિહારી સ્વામીને ખબર પડી કે આ આવે છે, તો બ્રહ્મવિહારી સ્વામીએ સામેથી ના પાડી કે અમારે તો બધું પાકું થઈ ગયું છે અને કોન્ટ્રાક્ટ અપાઈ ગયું છે. એટલે આપણે સામેથી ના પાડી, એટલે મિસ્ટર લાઈએ મિચેલને કીધું કે ના, તમે જાઓ અને મળો. હવે એ તો આપણી સાઇટ ઉપર આવી ગયા, સાઇટ ઉપર આવીને કહેવડાવ્યું કે હું આવી ગયો છું, મારે મળવું છે. એટલે બ્રહ્મવિહારી સ્વામી કે આ તો ચોટે આપણને, કારણ કે એનું બજેટ જ એવડું મોટું કે આપણી કેપેસિટી બહારનું હતું. આપણે બધામાં કટકા કરતા હોઈએ કે ભાઈ ઓછું કરો, ઓછું કરો, અને એનું બજેટ એવડું મોટું. એટલે પછી બ્રહ્મવિહારી સ્વામીએ કીધું કે હું તમારી જોડે આધ્યાત્મિક વાતો કરીશ, એ સિવાયની બીજી કોઈ પ્રકારની વાતો કરીશ નહીં. અને બધી આધ્યાત્મિક વાતો કરી અને પૂરું કર્યું. હવે મિસ્ટર મિચેલ બહાર આવીને મિસ્ટર લાઈને ફોન કરે છે કે મારી જોડે તો આધ્યાત્મિક વાતો જ કરી. તો પૂછ્યું કેમ? કારણ કે એ લોકોની બજેટની બધું બહારનું છે. એ કે જાઓ પાછા અને સ્વામીને કહેજો કે બજેટની ચિંતા ન કરે, તમે કહેશો એમ કામ કરશો ને તમે આપશો એ લઈશું. જો આ સામેથી તમે કહેશો એમ કામ કરશું અને તમે આપશો એ લઈશું. પછી આપણે બધું ફાઇનલ કર્યું અને મંદિર બધા બતાવવા માટે એમને ભારત લઈને આવ્યા. એ વખતે ઘણા બધા મંદિર બતાવ્યા. એમાં એક અટલાદરા મંદિરે આપણે લઈને આવ્યા અને મહંત સ્વામી મહારાજ પાસે બેઠા છે, જો મિટિંગની અંદર બેઠા છે, ખુરશી ઉપર મિસ્ટર લાઈ બેઠા છે અને સ્વામી બધા ડિઝાઇન્સ બતાવે છે. સ્વામી બાપા ખાલી એટલું બોલ્યા કે અમારા ગુરુ યોગીજી મહારાજ કહેતા કંઈક નવું કરી બતાવો. એટલે સંતોએ ધીમે રહીને ઇંગ્લિશની અંદર કીધું કે do something unique. તો એમણે શું કીધું ખબર છે? I will definitely, હું કરીશ, સો ટકા કરીશ. અને પછી બહાર આવીને બ્રહ્મવિહારી સ્વામીને શું કહે છે? જો આ સત્પુરુષની ઓરા છે, સત્પુરુષનો પ્રભાવ છે. સ્વામી કીધું સો સો ચમત્કાર, મોટા મોટો ચમત્કાર છે. બહાર આવીને બ્રહ્મવિહારી સ્વામી એમણે શું કીધું ખબર છે? Look, I don't know about God, but the closest and nearest I was with God when I was with Mahant Swami Maharaj. હું ભગવાન વિશે નથી જાણતો, પણ ભગવાનની નજીકમાં નજીક હોય તો જ્યારે હું મહંત સ્વામી મહારાજ પાસે હતો ત્યારે સ્વામી કશું બોલ્યા જ નથી, એક જ વાક્ય બોલ્યા છે, પણ આને પ્રતાપ કહેવાય. હવે જ્યારે આપણને આ જમીન મળી ગઈ ને આખો પ્લાન બાપાને બતાવ્યો, એ વખતે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ, એ વખતે નીરજભાઈ આર્કિટેક્ટ જે સામે બેઠા છે ને આ બધું બતાવે છે, એમણે બાપાને કીધું, બાપા જો હજુ સારું કરવું હોય તો જમીન બીજી જોઈએ. એટલે બાપા કંઈક મળી જશે. અરે શું મળી જશે? બ્રહ્મવિહારી સ્વામી કે આના માટે કે માંડ કેટલી મહેનત થઈ છે અને તું બોલ બોલ કરે છે. નીરજને એવું કીધું, પણ બાપા બોલે તો મળી જશે. એટલે હવે શેખ અબ્દુલ્લા બિન ઝાયદને આપણે આખું મોડેલ બતાવ્યું કે અમે આવું બનાવવાના છે. તો એમણે કીધું કે પાર્કિંગ કેમ અંડરગ્રાઉન્ડ કર્યું છે? એ કે અમારા પ્લાનિંગ પ્રમાણે બધું આવી જાય છે, એટલે જગ્યા વધતી નથી, તો પાર્કિંગ તો અંડરગ્રાઉન્ડ કરવું જ પડશે. હવે બાપા બોલ્યા હતા, શું બોલ્યા હતા? મળી જશે. સત્પુરુષ વાક્યમ. એમણે કીધું કે તમે એની ચિંતા ના કરો, બીજી સાડા તેર એકર જમીન અમે પાર્કિંગ માટે તમને આપી દઈએ છીએ. પછી પૂછ્યું કે તમે કામ કરશો તો કેવી રીતે કરશો? એટલે અમે તો કીધું કે અમારે તો જે કામ કરવાનું છે તો એ ઇન્ડિયાની રીત પ્રમાણે એક બાજુ કામ ચાલતું હોય તો બીજી બાજુ સામાન પડ્યો હોય અને પછી એ બાજુનું કામ થઈ જાય એટલે સામાન ફેરવીને આ બાજુ ના બાજુ કામ ચાલુ થાય. એ કે એમ ના થાય, આ ઇન્ડિયા નથી, અબુધાબી છે. એ કે સામાન જુદી જગ્યાએ રાખવો પડે. તો કે તો અમે શું કરશું? એ કે તમને ચિંતા ના કરો, તમને જુદી જગ્યા આપી દઈશ. એટલે પાછું એના માટે જુદી જગ્યા આપી દીધી. પછી અમે કીધું કે અમારે તો લેબર ત્યાં રાખવા પડે. હવે અબુધાબીની અંદર એવો કોઈ નિયમ જ નથી કે ઓન સાઇટ લેબર રહી શકે. આપણે કીધું કે અમારી તો રીત જ આ છે, એટલે તમારું મંદિર પૂરું જ નહીં થાય, એટલે અમારે આ રીતે જ કરવું પડે. હવે તો આપણે તો શું કહેવાય, પેલા કોડીના લાલ થયા હતા, વાલ સોયા દીકરા થયા હતા. આપણને તો બધી જ પરમિશન એ લોકો હા જ પાડતા હતા, કોઈ જગ્યાએ આપણને ના જ પાડે નહીં. બાપા બોલ્યા હતા સહકાર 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 મળશે, તો એટલો સહકાર મળતો હતો કે કાંઈ વાંધો નહીં. તો આપણને અત્યારે લાલ કલરની જે જગ્યા દેખાય છે ને, મંદિરનું કેમ્પસ છે.
પછી સામે બ્લુ કલરનું દેખાય છે ને આખું પાર્કિંગ છે, અને ગ્રીન કલરનું દેખાય છે ને એમાં આગળનો ખૂણો છે ને એ લેબર કોલોની છે અને પાછળ બધો લે ડાઉન એરિયા છે. હવે જો આપણા પ્રત્યે કેટલો પક્ષપાત કર્યો છે. તમને યલો કલરના બે ચોરસ દેખાય છે, એ બે અલગ અલગ ચર્ચવાળાને એવડી એવડી જગ્યા આપી છે, અને આપણી જગ્યાઓ જુઓ મોટા મોટા પટ દેખાય છે. તો આટલો બધો પક્ષપાત આપણી જોડે કર્યો અને આપણે ડિટેલની અંદર માસ્ટર પ્લાન આપ્યું, ત્યાં એ લોકો માસ્ટર પ્લાન આખો ચેક કરતા અઢી મહિના કરતા હોય છે, પણ આપણને ખાલી સાત દિવસમાં પરમિશન એ લોકોએ આપી દીધી. અને એક વિશેષ વાત કહું કે એ લોકોએ ત્યાં એન્ટી હેટ લો નવો એક નિયમ લાવ્યા. નિયમ શું? કે કોઈ પણ વ્યક્તિ આ ધાર્મિક સ્થાન વિશે અથવા મંદિર વિશે કાંઈ પણ હીણું બોલશે, એનો પ્રયત્ન કરશે, ક્યાંય મેસેજ કરશે, કોઈ પણ પ્રકારનું લખાણ કરશે, તો એને જેલ થશે, એને વધારે પડતો ફાઇન થશે, અને જો વધુ કરશે તો એને દેશ નિકાલ સુધીનો દંડ થશે. આવો નિયમ ત્યાં લાવ્યા. વિચાર કરો, આ સત્પુરુષનો પ્રભાવ કહેવાય. અને બે હજાર ને ઓગણીસની અંદર મહંત સ્વામી મહારાજ ત્યાં પધાર્યા, તો મહંત સ્વામી મહારાજને સ્ટેટ ગેસ્ટ જાહેર કર્યા અને સ્વામી બાપાના સ્વાગતની અંદર શેખ નહયાન અને દસ આરબો હતા. હવે આ ફોટાની અંદર કોઈને કંઈ વિશેષ દેખાતું હોય તો કહો. આ ફોટાને કંઈ પણ વિશેષ કોઈને પકડાતું હોય તો કહો. હાથ પકડ્યો છે એમ? ના, હજુ કંઈક વિશેષ. હાથ પકડ્યો છે તો સો ટકા સાચું છે. શેખ નહયાન મને કહ્યું હતું કે આ એક પુરુષ છે કે જે મને પકડીને સ્વર્ગમાં લઈ જશે, એટલે હાથ છોડતા જ નતા, છેક સુધી તમને દેખાશે, પણ એ સિવાય કંઈક વિશેષ છે. કોણ બોલ્યું? બરોબર બોલ્યા. શું રેડ કાર્પેટની વિશેષતા શું છે? અત્યાર સુધીની અંદર કોઈ પણ પ્રેસિડેન્ટ જાય તો રેડ કાર્પેટ સન્માન કોઈનું એ કરતા નથી. ત્યાં એ લોકો રેડ કાર્પેટ સન્માન ખાલી ત્યાંના રાજા માટે કરે છે અને આ બીજું મહંત સ્વામી મહારાજ માટે કર્યું છે. આ વિશેષતા છે આ રેડ કાર્પેટ સન્માનની. અને એ વખતે સ્વામી પધાર્યા, સ્વામી થોડા લેટ પડ્યા હતા, એટલે સ્વામી બાપાએ શેખ નયનની માફી માંગી કે અમને માફ કરજો, તમારે રાહ જોવી પડી. તો એ શું બોલે છે? એ કહે કે સ્વામી, આપના જેવા મહેમાન આવતા હોય તો હું અઠવાડિયા સુધી રાહ જોવા માટે તૈયાર છું. અને પછી શેખ નયન સ્વામીને લઈ અને અલગ અલગ સ્થાનોએ જાય છે અને સ્વામી બાપાને કહે છે કે સ્વામી, તમે તો અમારા ધર્મગુરુ તુલ્ય લાગો છો અને આપ જે બોલો છો, આપ જે બોધ આપો છો ને એ અનુસરવાનું મને મન થાય છે. આપણને સત્સંગ દીક્ષા લખીને આપી છે, પણ અનુસરવાનું આમને મન થાય છે. પછી એમણે સરસ વાત કરી કે સ્વામી, હું તમને જે ગાડીમાં લઈને આવ્યો છું ને એ ગાડી હું ક્યારેય નહીં વેચું. અને દસ વર્ષ પછી, હવે આ વિચાર તો કરો, મિનિસ્ટર છે, રાજવી પરિવારના સભ્ય છે, અને એ પોતે મહંત સ્વામી મહારાજની ગાડી ચલાવે. એમણે શું કીધું કે આ ગાડી ક્યારેય નહીં વેચું, દસ વર્ષ પછી તમે આવશો ને ત્યારે પણ હું આ જ ગાડી ચલાવતો હોઈશ. હવે જ્યારે મહંત સ્વામી મહારાજને ગોલ્ફ કારની અંદર લઈ જતા હતા અને બધું બતાવતા હતા, એ વખતે ગોલ્ફ કારની અંદર મહંત સ્વામી મહારાજ બેઠા હતા. હવે આ સત્પુરુષ જોજો, મહંત સ્વામી મહારાજે એમને પ્રશ્ન પૂછ્યો કે why did you choose us to give this land? તમે અમને શું કરવા પસંદ કર્યા આ જમીન આપવા માટે? ત્યારે શેખ નહયાન શું બોલે છે સાંભળવા જેવી વસ્તુ છે. આ દેશ કયો દેશ છે કે જ્યાં સતત કેમેરા તમને જોતા હોય?
એક મુસ્લિમના મુખમાંથી સ્વામીશ્રી વિશેનો ભાવ આમ નીતરતો રહી રહ્યો. તેઓએ સ્વામીશ્રીની આસપાસ બેઠેલા સંતોને પણ કહ્યું, આ સ્વામી બોલે છે તે સ્વામિનારાયણ ભગવાન બોલે છે, માટે તેમની આજ્ઞા બરાબર પાળજો. દર સો વર્ષે દુનિયામાં સાધુ થતા રહે છે, નહીતર વિશ્વ વ્યવસ્થિત ચાલે નહીં. જીવ કોઈ પણ ખોડિયામાં હોય, પરંતુ સ્વામીશ્રીના પ્રસંગમાં આવતા તે કોડિયા વિના રહેતો નથી. તારીખ ચોવીસ મેની સવારે બોચાસણમાં અમૃત બિંદુ ઉડાડતા સ્વામીશ્રીએ કહ્યું, મનધાર્યું મરડે તે સૂડી ઉપર શયન કરાવ્યું કહેવાય, તેમાં પણ મૂંઝાય નહીં તે પાકો ભક્ત. આ સંક્ષિપ્ત પણ સચોટ વાત કરી તેઓ આણંદ પીપલ્સ સહકારી બેંકના દશાબ્દી પ્રસંગે આણંદ પધાર્યા. આ સંસ્થાના હોદ્દેદારો એ અવસરે કોઈ પ્રધાન પદવી ધારીને ન બોલાવતા સ્વામીશ્રીની જ સભાધ્યક્ષ તરીકે સર્વાનુમતે વરણી કરેલી. નાણાં કેન્દ્રના વ્યવસ્થાપકો પણ અકિંચન સ્વામીશ્રી તરફ આટલા ઢળે તેમાંથી સ્વામીશ્રીનો ખરો પરિચય મળી શકે. આ રીતે દબદબાપૂર્વક આગળ ધપી રહેલા આ સમારંભમાં વચ્ચે જાહેરાત થઈ કે બેંકની મુદ્રા ધરાવતો દસ ગ્રામ ચાંદીનો સિક્કો સ્વામીશ્રીને અર્પણ કરવામાં આવ્યો છે. આ સૂચના મુજબ બેંકના ચેરમેન સ્વામીશ્રીને રજત મુદ્રા અર્પણ કરવા ગયા ત્યારે ધન ધૂળ બરાબર ધારેની રીતે વર્તમાન વર્તનારા સ્વામીશ્રીએ તે મુદ્રાને ગ્રહણ ન કરતા તેને ઠાકોરજી આગળ મુકાવી. રજત મુદ્રાના આ અસ્વીકારને જોનારા સૌને સ્વામીશ્રીની સાધુતાની સુવર્ણ મુદ્રા હાથ લાગી ગઈ. તારીખ પચીસ મેના રોજ સ્વામીશ્રી આણંદથી વિદ્યાનગર મુકામે બે ખાત વિધિ માટે પધાર્યા. અહીં યજમાનોએ વૃદ્ધ બ્રાહ્મણને વિધિ વિધાન કરાવવા બોલાવેલા, પરંતુ અવસ્થાને કારણે તેઓને વિધિમાં બહુ ફાવટ આવતી નહોતી. ભૂદેવના તકલીફ જોઈને સ્વામીશ્રી એક સંતને કહ્યું, તમે વિધિ કરાવી દો. આદેશ થતા એ સંતે મહાપૂજાનો હવાલો સંભાળી લીધો. તેઓના તેઓના સ્પષ્ટ ઉચ્ચાર, સીધું માર્ગદર્શન અને સળંગ કરમથી સૌને વિધિનો ખૂબ આનંદ આવ્યો. આમ સંતોષકારક રીતે ટાણું સચવાઈ ગયું. પણ જતા જતા સ્વામીશ્રીએ યજમાનને કહ્યું, ભલે સંતે વિધિ કર્યો પણ આ ગોર મારને તો પૂરી દક્ષિણા આપજો. આ નાની ભલામણમાંથી ઉપસ્થિત સ્વામીશ્રીની વિરાટ પ્રતિભાને જોઈ સૌ પોકારી ઉઠ્યા, સુખ કરે ને દુઃખ હરે, સ્વભાવે સદાય કાળ.
પેલા ગોર તો સ્વામીશ્રીની આ ગરવી રીતથી ગદગદ જ થઈ ગયા. સૌને આમ રાજી કરતા સ્વામીશ્રી વિદ્યાનગરથી કરમસદ, પંડોળી, પરસોત્તમપુરા, શ્રીજીપુરા, નાયકા, સોખડા, અમદાવાદને લાભ આપતા તારીખ સત્યાવીસ મેની સાંજે દાસજ પધાર્યા. અત્રે દર વૈશાખ વદ વદ દસમે વરસાદના શુકનનો અનોખો ઉત્સવ ખેડે ખેડિયા ઉજવાય. તેમાં જુવાન ખેડૂત ભાગ લે. એક જુવાન નાનું હળ હાથમાં લે, બીજા બે યુવાનો હળના આગળના બે ભાગ પોતે બળદ છે તેવી ભાવના રાખી હાથમાં લે. તેની પાછળ બીજો યુવા બાળકો યુવાનો રેલાની જેમ કેડે ઘોઘરા બાંધીને ગોઠવાઈ જાય. હાથમાં લીમડાની ડાળીઓ લે, ભૂંગળ વાગે એટલે દોડ શરૂ થાય. સ્ત્રીઓ યુવાનોના માથે જળ રેડે. યુવાનો ખેડ ખેડ ખેલ ખેલ બોલે અને પાણી રેડનાર ભલે વર્ષ્યા ભલે વર્ષ્યા એમ બોલે. આ રીતે આખા ગામમાં બે ચક્કર લગાવે, તેથી ગામ આખું પાણી પાણી થઈ જાય. પછી બાફેલી ઝાર અને ગોળ મોહલે મોહલે વેચાય. આ ઉત્સવના ટાણે સ્વામીશ્રી ગામમાં પધાર્યા હોવાથી સૌએ તેઓને આ સૌના શિરે જલધારા વસાવવા વિનંતી કરી. સંસ્કૃતિનું સંવર્ધન આવા ઉત્સવોથી જ થાય છે. તેથી ઉત્સવના ઉત્કર્ષની પ્રવૃત્તિને સ્વામીશ્રી ઘણું ઉત્તેજન આપતા. તે મુજબ તારીખ ઓગણત્રીસ પાંચના રોજ તેઓ રામજી મંદિર પાસે પાટ ઉપર ઉભા રહ્યા. ઉત્સવના ખેલૈયા એક પછી એક તેઓ આગળથી પસાર થવા લાગ્યા. સ્વામીશ્રી તેઓ પર જલધારા રેલાવતા ગયા અને સત્તર આની વરસ થયે એવા આશીર્વાદ આપી ગયા. જે ઉપાય આ જીવનું સર્વે પ્રકારે શ્રેય થાય ની રીત રાખીને સ્વામીશ્રી વિચરતા. તેથી તેઓ સૌની રહેણી કહેણીમાં ભળી જઈ સૌને ભગવાનમાં ભેળવી દેતા. દરબારો સાથે ઘોડા ખેલવી તેઓને ભક્ત બનાવી દેનારા શ્રીજી મહારાજની શૈલી સ્વામીશ્રીએ પણ જાળવેલી.